કાલીયાકુવા ગાંધીનગરબસ બંધ થતાં બાળકોને ખૂબ તકલીફ પડી રહી છે અને જ્યારે માલપુર આવવું હોય, જ્યારે ગાંધીનગર જવું હોય, ત્યારે આ બસ બંધ થતાં જ રાહદારીને ખૂબ તકલીફ પડી રહી છે. અગાઉ એક વર્ષ પહેલાં આ બસ બંધ કરવામાં આવી હતી ત્યારે ગુજરાત વાલ્મીકી સંગઠન દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ખરેખર આ વારંવાર આ બસ બંધ થતાં જ પબ્લિકને ખૂબ તકલીફ પડી રહી છે. ગુજરાતનું એપિસેન્ટર એટલે ગાંધીનગર હોય છે. ગાંધીનગરમાં વિકાસના કામો કરવા માટે જ્યારે જવું પડતું હોય છે ત્યારે ફક્ત એક જ બસ છે આજે કાલીયાકુવા ગાંધીનગર. તો માલપુરના જે સામાજિક કાર્યકર્તાઓને જ્યારે ગાંધીનગર જવું પડતું હોય ત્યારે ખૂબ જ તકલીફ પડતી હોય છે, કોઈ બીજી બસ જ નથી. તો અમે ડેપો મેનેજરને એક વર્ષ પહેલાં પણ અમે આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે આ બસ ચાલુ કરવા માટે, ત્યારે થોડા દિવસ આ બસ ચાલુ કરવામાં આવી હતી અને હવેથી જ આ બસ બંધ કરવામાં આવી છે. દુઃખદભરી બાબત છે. તો આવનાર સમયમાં માલપુરથી ગાંધીનગર બે બસો ચાલુ કરવા માટે આવે અને જે આ જે કાલીયાકુવા ગાંધીનગર બસ હતી એ તાત્કાલિક તાબડતોબ ચાલુ કરવામાં આવે. જો આ બસ ચાલુ કરવામાં નહીં આવે તો અમે ગુજરાત વાલ્મીકી સંગઠન દ્વારા અમે આ ડેપોના આગળ ધરણા કાર્યક્રમ કરવાની ફરજ પડશે.